Banaskantha જિલ્લાના થરાદ શહેરમાં સ્વ ઇમામ ખાન રમજાન ખાન પઠાણ નિવૃત્ત ડ્રાઈવર એએસઆઈની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમની યાદમાં તેમના પુત્ર તરફથી બે સિમેન્ટના બેસવાના બાકડા મૂકવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર એકવીસના પવિત્ર રમજાન માસ દરમિયાન તેઓનો અકાળે અવસાન થયું હતું, જે નિમિત્તે ડીવાયએસપી કચેરી થરાદ અને મુસ્લિમ સમાજના કબ્રસ્તાનમાં બાકડા મૂકવામાં આવ્યા હતા. તેઓ થરાદ પોલીસ પરિવાર તરફથી ડીવાયએસપી કચેરીના પ્રાંગણમાં તેઓને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે થરાદ D Y S P S M Varotariya, P S I A D Barot, Tharad depot manager Kapilbhai Chauhan, તેમના નાનાભાઈ કાસમભાઈ પઠાણ નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર તથા સલીમ ખાન પઠાણ અને તેમના બંને પુત્રો સાબિર ખાન અને શમશેર ખાને તમામ કચેરી થરાદ ખાતેના ચોકમાં શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને તેમના બંને પુત્રો દ્વારા તમામ પોલીસ પરિવારનો દિલથી આભાર માન્યો હતો.
આજ રોજ મારા પિતાશ્રી ઇમામ ખાન રમજાન ખાન પઠાણની બે હજાર એકવીસના પવિત્ર રમજાન માસ દરમિયાન અવસાન થયેલ, એમની યાદમાં આજરોજ અમોએ થરાદ પોલીસ સ્ટેશનના ડીવાયએસપી કચેરીમાં અને મુસ્લિમ સમાજના કબ્રસ્તાનમાં બેસવાના બોકડા મૂકેલ છે અને તેમની યાદમાં પોલીસ પરિવાર તરફથી શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે. શ્રી એડી બારોટ પીએસઆઈ, શ્રી વારતોરિયા સાહેબ, શ્રી ડેપો મેનેજર શ્રી, અમારા ભાઈ શ્રી, અમારા અંકલ શ્રી કે આર પઠાણ તેમજ અમારા પરિવાર તરફથી તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ છે. થરાદ ડીવાયએસપી શ્રી વારતુરિયા સાહેબનો આ આ તબક્કે હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે સાહેબે અમને અનુમતિ આપી અને એના આધારે અમે આ બોકડો મૂકેલ છે. સાહેબનો ફરીવાર ખૂબ ખૂબ આભાર.